અમદાવાદ રેલવે સ્ટેશન પર એક રૂંવાડા ઊભા કરી દે તેવી ઘટનામાં ફરજ પરના RPF જવાનની સમય સૂચકતા અને બહાદુરીને કારણે એક મહિલા મુસાફરનો જીવ બચી ગયો છે. રેલવે સ્ટેશન પર ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતી એક મહિલા અચાનક લપસી પડતા ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ જવાની કગાર પર હતી, પરંતુ આ જોખમી દ્રશ્ય નજરે પડતા જ ત્યાં હાજર RPF જવાન તરત જ ત્યાં દોડી આવ્યો હતો અને મહિલાને ખેંચીને સલામત રીતે બહાર કાઢી લીધી હતી. RPF જવાનની આ બહાદુરી અને સતર્કતાને કારણે મહિલાનો જીવ બચી ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીની ખોટી ઓળખ આપીને પૈસા પડાવી લેવાની ઘટના સામે આવી છે, જેમાં નરોડા જંકશન પર ભાગ્યોદય ડિવિઝન 2 નજીક ફરિયાદી ગણેશભાઈ પોતાની ઓટો રિક્ષા પાસે ઊભા હતા ત્યારે આરોપી રિક્ષા લઈને આવ્યો હતો અને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપીને ગણેશભાઈ પર દારૂ રાખવાનો આરોપ લગાવ્યો હતો અને ગંભીર કાનૂની કાર્યવાહીમાં ફસાવી દેવાની ધમકી આપી 40,000 પડાવી લીધા હતા. ત્યારે નરોડા પોલીસે આરોપી મોહમ્મદ શાહરૂખની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. ભારતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં 3 દિવસીય સ્વાભિમાન પર્વની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથના શંખ સર્કલથી મંદિર પટાંગણ સુધીની શૌર્યયાત્રામાં જોડાવાના છે, ત્યારે આ દરમિયાન તેમની સુરક્ષા અને શોભામાં વધારો કરવા માટે અશ્વસવારો કેસરી સાફા અને નિર્ધારિત ડ્રેસ કોડ સાથે શિસ્તબદ્ધ રીતે જોડાવાના હોવાથી કાર્યક્રમ પહેલા આજે યોજાયેલા રિહર્સલે સ્થાનિકો અને યાત્રિકોમાં ભારે કુતૂહલ અને રોમાંચ જગાવ્યો હતો, જેમાં 108 તાલીમબદ્ધ અશ્વ પર ગુજરાત પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું.